જય શ્રી રામ બધાયને. કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં હશો. આજ તો અયોધ્યામાં શ્રી રામ ભગવાન આવે છે, શંકર ભગવાન નીકળી ગયા છે, હનુમાન દાદા નીકળી ગયા છે, બધા દેવી દેવતા નીકળી ગયા છે અને રામ ભગવાન આવે છે, એટલે એની ખુશીમાં આજ તો અમે ઊંધિયું બનાવવાના છીએ. સાચી વાત ને?
આજે આપણા માટે દિવાળી છે.
હા.
અને આજે તો બહુ મજા છે અને મોજ છે. જો બધાએ નવા કપડાં પણ પહેરી લીધા છે.
જાણે નવા કપડાં પહેર્યા છે અને મેં નવું ટી શર્ટ પહેર્યું છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ બધાને. અને અમે અયોધ્યામાં રામ ભગવાન આવે છે એટલે ઊંધિયાનો પ્રોગ્રામ રાખ્યો છે.
જો
લાવો,
બધું આપણે ઓર્ગેનિક ઊંધિયું બનાવવાનું છે.
ઓર્ગેનિક ઊંધિયું બનાવવાનું છે. આ જો ઊંધિયામાં નાખવાની લીલી વાલોર અને બધા દાણા છે, બધી જાતના લીલા.
બધું મિક્સ.
પછી આ બટેકા છે, આ બટેકા મેં કાપ્યા છે અને મરચાની કટકી કરવાની છે. આ ટમેટાની ગ્રેવી કરવાની છે થોડીક. પછી આ રીંગણા છે, પછી હુકવેલી મેથી અને આ ધાણા, એની ગોળીઓ બનાવવાની છે. પછી આ ગોળીઓ માટે ચણાનો લોટ અમે લઈ આવ્યા છે, થોડાક રવાનો પણ નાખવાનો છે. આ છે શીંગના દાણા અને આમાં છે ગોળ. આજ તો ઊંધિયું ખાવાની બહુ મજા આવવાની છે.
અને આજે આપણે તહેવાર મનાવવાનો છે. આજે તો મજા મજા ને મજા છે. વ્લોગમાં બન્યા રહેજો એટલે આપણે ઊંધિયાની રેસીપી આગળ બતાવશું.
હા, આને બહુ સરસ બનાવતા.
લો મિત્રો, તો આજે બધું આપણે તૈયાર થઈ ગયું છે ઊંધિયાનું. તો આને ગોળીઓ પણ બનાવી નાખી છે અને હવે ચૂલે બનાવવાનું છે.
લાવો ફોન માર પાસે.
જો આ કંઈક કહેવા માગે છે.
પણ હા, તો જો મેં ગોળીઓ બનાવી નાખી છે, હવે આને તળવાની છે.
આ ગોળીઓ બની ગઈ છે. મને તો એવું લાગે છે ગુલાબ જાંબુ બનાવ્યા છે એવી એને ગોળીઓ કરી છે.
હા, આમાં મેથી નાખી છે અને કોથમરી નાખી છે. અને જુઓ બધું લાડ બધું શાકભાજી છે, આમાં ગુવાર ને બધું છે, ગુવાર, ટીંડોરા, પછી હું એલા ઓલું લાલ લાલ શું કહેવાય, ગાજર નહીં, રતાળું, રતાળું ને બધું નાખ્યું છે.
મને નથી ખબર.
ને જો અમારે ઊંઝાનો સામાન, આ ગરમ મસાલો પણ છે અને આ ઊંઝાનો મસાલો છે.
મોદીનો માલ પોળો કરું છું.
અને ઊંધિયું અમારે સ્પેશિયલ ચૂલે બનાવવાનું છે. આ જો ચૂલો તૈયાર કરી રહ્યા છે, જેને ભાવતું હોય એ ખાવા આવી જાય ઊંધિયું.
ખાવું ઘઉં પોળા કરે છે કાલના.
અને આ તો અમાર હાહુ, અમાર હાહુ છે, ઘઉં હરખા કરી રહ્યા છે. કા મમ્મી, આજ તો ઊંધિયું ખાવાની મજા આવશે ને?
બહુ મજા આવશે. આજ નવી દિવાળી છે ને એટલે ઊંધિયું મળશે.
આજ તો હા, આજ તો દિવાળી છે એટલે ઊંધિયું ઘરના ઊંધિયા જેવી તો મજા નહીં, હાચી વાત ને?
તો સારું, અમે ઊંધિયું છે ને બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
એમ બોલું છું, મોરબીના માલને
મિત્રો, આપણું ઊંધિયું તળાઈ રહ્યું છે. આવી રીતે તળવાનું છે પહેલા તેલમાં.
આમ જો, ગોટી લઈને આવું છું.
ત્રણ દિવસ રાખજે ગોઠવીને, બધા ભાવે ને.
ઉભા રહ્યો, ગોટી લઈને આવું છું. ક્યાં ગયા?
જો આ ગોટીઓ લઈને આવી છે, ગોટીઓ નાખવાની હજી વાર છે.
આ અમારી ગોટીયું તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કેવી મસ્ત પોશી પોશી થઈ છે.
મસ્ત એક નંબરની ગોટી છે, એમ થાય એકલી ગોટીઓ જ ખાઈ જાય છે.
તો ઓલરેડી અમારું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. તમને બતાવો અમારું ઊંધિયું. અને મેં સરસ મજાનો સલાડ બનાવી નાખ્યું છે. આ જો સરસ મજાનો સલાડ બનાવ્યું છે. લીલા મરચાં, કોબી, ટમેટાં, ડુંગળી, થોડો ગરમ મસાલો નાખ્યો, લીંબુ, મીઠું ને ધાણા જીરું. અને આ ચૂલે અમારું ઊંધિયું તૈયાર થઈ ગયું છે, હું તમને બતાવું. આ અમારું ઊંધિયું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો કેવું સરસ મજાની સુગંધ આવે છે, એમ થાય છે ખાવા મળવી. અમારું સલાડ પણ તૈયાર છે. આ ધાણા છે ઉપરથી નાખવાના. ઓલરેડી અમારું ઊંધિયું તૈયાર થઈ ગયું છે, એનું ખાવા બેસી ગઈ છું. આ જો એટલું બધું ઊંધિયું, નાની નાની રોટલી અને સલાડ.
તોય રામના પૈસા આવે છે ને.
સુગંધ લઈને એમ થાય ખાવાની બહુ મજા આવશે. અને બાજુમાં ઠંડી છાશ.
હે?
તો હાલો બધા જમવા.